જય માતાજી, જય ભૂતભાઈમાં. અગ્નિ કાંઈ હાલી છે. આ જો ભાવનગરના શું કહેવાય રેસિડેન્સ બટેટા, પાઉં, ભૂંગળા, આ ચટણી તીખી ખાવી એ માટે આ ગાંઠિયા, અને આ છે ગળી ને આંબલીની તીખી મીઠી ચટણી બનાવી છે, આંબલી ડુંગળીની.
આંબળી ડુંગળીની
આ પણ પાવ છે. અને મરસું તો વાત કરો માં એ.
લસ્સી
અને આ પણ લચ્છી છે. પણ હમણાં તપેલીમાં રુદ્રાક્ષ એટલે તપેલી અંબાવો તો એટલે લચ્છી કાઢી રુદ્રાક્ષભાઈ.
તીખું લાગે પછી ખાવાની.
બે મિનિટ ફોટો બનાવું.
હમ હમ મને તો તીખું લાગ્યું કાંઈ. હમ લ્યો ને એલા ભૂંગળા લાવો તો એલા.
પપ્પા પાણી.
હા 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 હા, બહુ તીખું લાગ્યું.
ભૂંગળા બટેકા ભાવ્યા.
હે ખા ને ખાવ.
ભૂંગળા બટેકા ભાવ્યા.
તાર પપ્પા જો લઈ આવ્યા મિલા એમ તો વાત કરી માં આજ તો રવિવાર.
મુલાયમ છે, મુલાયમ.
અધરી ગયો.
તીખું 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 નાકમાંથી, આંખમાંથી, કાનમાંથી. હા હા, હાલે ન હાલે આવું બનાવ્યું હોય તો આપણે. હમ આ બનાવ્યું હોય તો હાલે.
હું એવું કોને મેં હોય
હમ
હું ટીવી રિપેરિંગ કરવા જાઉં કે આ બધું બનાવું?
ચાર વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી રહેવું પડે, ઉપડી જાય.
ઓપા ભૂંગળો આપો ને ભૂંગળો.
હમ
હે મજા આવે એવું છે હો. જામો કામો ને જેઠવો છે એમ જેમ જમાવટ પડી ગયો.
દે દે
બહુ મસ્ત ભૂંગળા બટેકા મુલાયમ છે.
મિલા એમ છે એમ.
બોલતા આવો તો
એ જયભાઈ, જયભાઈ કે વિડીયો બનાવવા રહો, આ બધા ખાવાનું પૂરું થઈ જાય, હું પછી ખાવા બેસી.
ભલે પૂરું હે દાદા
હમ એનો પૂરેપૂરો સપોર્ટ છે મારો ભાઈનો,
અરે હારવા નથી બેઠા.
પૂરેપૂરો સપોર્ટ છે છોકરાનો.
ભૂંગળા બટેકા ભાઈ, બીજું કાંઈ.
એને આગળ વધવાને.
અરે આ ભૂતલી છે કે હું આ દેશ પૂતલી છે?
ના ના થોડી છે,
જોતા
ફૂટલી નથી હોય, કોઈ દી ન હોય વાસણ ફૂટલું. જુઓ ખરા, પણ ઢોળાણું હોય નથી જો, પણ ઢોળાઈ ગયું હોય ખબર બન્યા.
એક ડીશ લાવીને જંજીર કાઢવી.
હું કાઢવું છે? અરે અરે હજી તો તીખું ખાવું છે તમારે? એ એ ભગવાન માતાજી,
હા, લસણ અને લસણ અને આદુની ચટણી છે.
ચટણી છે.
આ તો ઘરે હાથે બનાવી હો, પછી કહેજે.
હે એ તો તૈયાર, આ તો ઘરે આપણે બનાવ્યું ને બધું. અમે અરે વિચાર એવો છે કે નસીબમાં હોય તો અમારે થોડુંક આ વેચાણનું કરવું છે, તો સાયલું જાય કે ન સાયલું જાય એવી પ્રાર્થના કરી ભગવાનને. જો આ બધું બનાવ્યું નહીં હાલું જાય. જયભાઈ કેમ લાગે?
હમ.
આગળ આમાં પડ્યો છે. આ બનાવ્યું હોય તો કેમ લાગે?
લાવી દો ઓલી ડીશ મારી ચટણી
હું જોઈ
એ
વોટકા રહી ગયો.
બતે તું આપું. લાય
ના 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 ના.
મને એકાદું આપો ને. હવે ઓલું પાવ ગાંઠિયા જેવું કંઈક કહું. હમ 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 બસ બસ.
હા હા, બહુ મસ્ત,
આમાં કંઈક બનાવો છો ને તમે?
બહુ મસ્ત છે.
હું
ઓલું કંઈક આમ આમ સોળ્યું,
લાવી રાખું.
એ પાવ ઓલું ગાંઠી.
આમ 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 કરો ને તમે પાવ ગાંઠિયા જેવું આવી રીતના ભા બનાવો છો ને તમે.
મને એવું ભાવે, મને એવું ભાવે.
હા
હાલી
લાય બનાવી દઉં ડીશ.
હમ ખાલી હવે ગાંઠિયા નાખી દેજો. આ તો કરી નાખું છું ઝીણું ઝીણા. આમાં ગાંઠિયા ખાલી જરાક ભૂકો કરીને નાખી દો ને, પછી ડીશ દઉં હો.
લાય
હાલે પાવ ગાંઠિયા જેવું સરસ લાગે, સારું લાગે, મીઠું લાગે.
લાવે ખુશી તને નાખી દઉં.
થોડા કરી નાખજો. બ બ બ.
આજે મેં સાડી નથી પહેરી, જો કે રવિવાર છે એટલે મેં ડ્રેસ પહેર્યો છે.
ઉપર નાખવાની ચટણી, ઉપર નાખ,
કદાપી કેમ કે બહાર જાવી તો કદાપી ગાડીમાં બેસવી ને તો બે સાઈડ બેસી શકાય,
હા,
હલાવી નાખ બધા.
એ માટે થઈને સાડી નથી મેં પહેરી.
ચટણીની પથારી ભરી જાય.
એટલે
આખી નાખ દેજો.
પડી જાય છે બહુ.
કાલે લાઈવ નહોતો આવ્યો.
આમ ફરતું તો નાખવા દે.
કાલે આપણે નહોતા ગયા ને બટા લાઈવ, મને ખબર છે આપણે મહેમાન થોડાક આવી ગયા હતા, પછી મહેમાન હોય ને
લે હા પલળવા દો.
બહુ મસ્ત હો.
આપણે ખોટો સમય ઓલો ન કરે.
લાવ
આમાં જરાક મને નાખી દો. જો આ પાવ ગાંઠિયા ભાવનગરના કે ને એ અમારું ભાવનગર નગરી એવું છે, કાઠિયાવાડી છે ને સિટી પણ છે, મજા આવે.
મમ્મી, ચમચી આપો તો. મમ્મી, ચમચી ચમચી આપો.
બરાબર ને? સમસી આપો હલે. તમને શું દઉં? તો જો ખુશીન પપ્પાએ કરી દીધી છે, મસ્ત ડીશ બનાવી દીધી. થોડીક આમાં કેમ કરું, ચટણી નાખું તીખી?
નાખ ને થોડીક. આ જો આવે છે.
મને પણ બીક લાગે એવું થાય. આ ચટણી જોઈને તો લ્યો.
એક જ ઠેકાણે નાખી તો તીખી જ લાગે ને.
એ હવે થોડીક આ નાખું જરાક.
હા નાખ.
એટલે
આ બટેકા મસ્ત હો.
લસપસતી થઈ જાય. જો આ પાવ ગાંઠિયા બટેકાની ડીશ બનાવી છે. આમાં પડી જાય જમાવટ હો. બાકી પણ તમે લોકો જોશો ને તોય તમને પણ મોઢામાં પાણી આવી જશે. આવડા એક એક બટેકું પણ ગાંઠિયો લઈ. હમ ટોપ બને, મસ્ત બન્યું.
કેમ છે?
હા જયભાઈ, બહુ સરસ બન્યું હો.
હમ.
પાણી જો આયા છે ખુશીબેન, લઈ લ્યો પણ મજા આવી ગઈ. આજે જઈ લાઈવ થવાનું છે આપણે કેટલા વાગ્યા?
હા. દસ સાડા દસે.
નહીં,
તાર પપ્પા ઘરે છે, જરાક વહેલા થઈ જઈશું તો
સાત સાડા સાતે.
સાત સાડા સાતે નહીં કોઈ આવે.
કોઈ નહીં આવે.
હમ તો નવ વાગે, રાઈટ, નવ વાગે કહી દે.
ઓલા રવિવાર થયા હતા આપણે રાત નવ સવા નવ થઈ જાવ, બરોબર ને?
નહીં
આ સાડા નવે લઈ લો ને એમના પેટ.
નહીં, ઓલા લાવી ને ઓલા પાઉં.
આ દાંડી પાવ આમાં છે, દાંડી પાવ.
હમ તારે બનાવવાની ડીશ પાવ ગાંઠિયાની?
હા સહી નથી ને તો તે દી સહીભાઈએ પણ અમારે અમે બહાર ગયા હતા તો સહીભાઈએ એના દાદાને પણ ભૂખ્યા નહોતા રાખ્યા.
હે, લાવ આ ડીશ લાવ.
જઈએ પણ બનાવી દીધી અને દાદાને પાવ હું કહેતા હતા જઈ,
તો
પછી દાદા કે સહી આજે બનાવીને કે મને તો દાઢમાં રહી ગયા.
મારે આટલું નહીં બનાવતા.
હમ હું
પપ્પા બટેકો,
એ તો આ જમશે.
મારી હાથે બનાવું.
પપ્પા બટેકો નાખો.
એટલે છોકરો અમારો સીધો ને ડાયો છે, મહેનત પૂરેપૂરી
ખાવા.
નાખ્યું તો ને એવા નાખ્યું.
દેશે, કોઈ પણ માણસને ભૂખ્યા નથી રાખતો. જય હિન્દ, જય ભારત, જય પુટ ભવાનીમાં મેલડીમાં.
લાઈક કરવાનું કયો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો.
જય હિન્દ.